એમને નાથ બાર કશે એમ અને હું નાથ સામે જઈને ના કરવડું અને કાંડા કાપીને મને શિક્ષા કરશે શું કામ તો કે કે છોકરી હોય પટોળા બનતા શીખું જ કેમ અરે મારા બાપને તો ખબર એ નોતી કે ક્યારે હું એમને અને ભાઈને જોઈને આ ટાણા વાણાનું ગણિત શીખી ગઈ મને તો રોટલા પર પડતી આંગળીઓની ભાતમાં મારા મહેંદીના રંગમાં અને હું પટોળા પૂછવાની વાત કરતી ને ત્યારે બાબાને તમાચો મારતી એની આંગળીઓના સોળમાં પટોળું દેખાતું તમને ખબર છે એક આખી રાત જાગીને છાના માના પટોળું ગુથીને આપ્યું હતું ને આ લોકોને રાજની સજામાંથી બચાવ્યા હતા ઈ તો કેવું હારું લાગ્યું હતું પાછી મારી મા કે હે જોગડી માની કૃપા અરે આ જીવતી જાગતી એ પટોળું ગુથ ને આપ્યું હતું એ તો કોઈને પાટણમાં સૌ કે કે પટોળું તો સાળવીના લોહીમાં હોય તે હું સાળવીની દીકરી લઈ દીકરા અને દીકરીના લોહી જુદા કઈ રીતે હોય પણ ના ના આ તો ડર કે દીકરી પરણીને સાસરે જાય ને પટોળા ભૂથવાની કળા ગામે ગામ ફેલાય પછી આ સારવી નાથ પૂછે છે કોણ એ તો ભરું કરજો મારી સાસુ કે પૈણી ને મને સાળ ઉપર બેસવા દીધી પાટણનો એકેય મરદ ન ભૂથી શકે એવું પટોળું મારી તલોદ ગામની સાળ ઉપર ખીલ્યું બસ ઈ માં આ સાળવીના દીકરાઓના પેટમાં તેલ રેડાયું ને મોકલ્યા વીરાભાઈને મને ધમકાવવા

ને પીરની ચુંદડી ઓઢીને ચાલ કશું ગાડું તો જોડાઈ ગયું હશે બા બાપુજી તમને પાય લાગો તમારા દીકરાને મારા જાજા જુહાર કહેજો ઈમના મોડે થવાની હા મારામાં નથી આ પાટણનું નું પાદર આવ્યું વીરાભાઈ ગામના બધા લોકો કસુંબી આવી ગઈ છે કાન તો નહીં જ કપાવે પણ જીવ દેશે આ કસુંબી ઓઢાણ એને એનું જાતે વણેલું જાતે શીખેલું પટોળું